વર્તુળ. ચાલો વર્તુળના કેટલાક મૂળભૂત ખ્યાલો વિશે જાણીએ. વર્તુળ એક બંધ આકૃતિ છે. આપણે જાણીએ છીએ કે ચોરસ પણ એક બંધ આકૃતિ છે, પરંતુ ચોરસ એ રેખાખંડો દ્વારા બંધ હોય છે, જ્યારે વર્તુળ એ વક્ર દ્વારા ઘેરાયેલી બંધ આકૃતિ છે. અને આ કેવા પ્રકારનો વક્ર છે? ચાલો જાણીએ. તે એક એવા પ્રકારનો વક્ર છે જ્યાં વક્ર પરનું દરેક બિંદુ તેના કેન્દ્ર બિંદુથી સમાન અંતરે હોય છે. તેથી જો તમે આ વર્તુળ પર નજર કરશો તો બિંદુ O વર્તુળનું કેન્દ્ર છે. આ વર્તુળ પરના દરેક બિંદુઓ, જેમ કે બિંદુ A, B, X અથવા Y, આ બધા જ બિંદુઓ તેના કેન્દ્ર બિંદુ Oથી સમાન અંતરે આવેલા છે. વર્તુળના કેન્દ્ર અને વર્તુળ પરના કોઈપણ બિંદુ વચ્ચેના અંતરને વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. તેથી અહીં OX, OY, OA અને OB એ વર્તુળની ત્રિજ્યાઓ છે. હવે તમે રેખાખંડ AB જોશો તો તેને વ્યાસ કહેવામાં આવે છે. આ રેખાખંડ ABની વિશેષતા શું છે? તેના અંત્ય બિંદુઓ A અને B બંને વર્તુળ પર આવેલા છે અને આ રેખાખંડ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. આનો અર્થ એ છે કે વર્તુળ પર આવેલા કોઈપણ બે બિંદુઓને જોડતા અને વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતા રેખાખંડને વર્તુળનો વ્યાસ કહેવામાં આવે છે. હવે જો તમે ધ્યાનથી જોશો તો OA એ ABનો અડધો ભાગ છે અને OB પણ ABનો અડધો ભાગ છે. આમ આપણને અહીં એ ખબર પડે છે કે વર્તુળનો વ્યાસ તેની ત્રિજ્યાથી બે ગણો હોય છે, કેમ કે AB એ OA અને OBના બે ગણા છે. ચાલો હવે આપણે જોઈએ કે પરિઘ શું છે. તમે જોશો તો વર્તુળની પરિમિતિ એ તેનો પરિઘ છે. એનો અર્થ એ છે કે બિંદુઓ A, B, X, Y આ બધા વર્તુળના પરિઘ પર આવેલા છે. હવે તમે વર્તુળ કેવી રીતે દોરશો? જો મારે એક વર્તુળ દોરવું છે તો હું કેવી રીતે દોરીશ? પરિકરનો ઉપયોગ કરીને. તો આ રીતે વર્તુળ દોરી શકાય છે. પરિકરની ધાતુની અણી અને પેન્સિલની અણી વચ્ચેનું અંતર એ તમારા વર્તુળની ત્રિજ્યા છે. તેનો ઉપયોગ કરીને તમે વર્તુળ દોરી શકો છો. આવો હવે વર્તુળના કેટલાક બીજા ઉદાહરણ જોઈએ. આ એક ગ્લાસ છે.
આ ગ્લાસની નીચેની સપાટી એક વર્તુળ છે. જુઓ, આ એક બંગડી આકારની સ્પ્રિંગ છે, જેની સાથે આપણે રમીએ છીએ તે પણ વર્તુળ છે. ચાલો હવે આ આકૃતિને જોઈએ. તમે આ બધા રેખાખંડોને ધ્યાનથી જુઓ. રેખાખંડો AP, AB, AX, AY, AZ માટે તમને શું દેખાય છે? આ બધા રેખાખંડ વર્તુળના પરિઘ પરના બે બિંદુઓને જોડી રહ્યા છે. જ્યારે પણ એવો કોઈ રેખાખંડ દોરવામાં આવે કે જેના બંને અંત્યબિંદુ વર્તુળ પર હોય, એટલે કે વર્તુળના પરિઘ પર હોય, ત્યારે આ રેખાખંડને વર્તુળની જીવા કહેવામાં આવે છે. માટે આ બધા જ રેખાખંડો વર્તુળની જીવાઓ છે. તમે આ જીવાઓને ધ્યાનથી જુઓ. આમાં સૌથી લાંબી જીવા કઈ છે? સૌથી લાંબી જીવા AB છે અને તે વર્તુળનો વ્યાસ પણ છે. શું અહીં આનાથી પણ મોટી જીવા જોઈ શકીએ છીએ? નહીં. તેનો અર્થ એ છે કે વર્તુળની સૌથી લાંબી જીવા એ તેનો વ્યાસ છે. ચાલો હવે શીખીએ કે ચાપ શું છે. ચાપ ખરેખર વર્તુળનો જ એક ભાગ છે. તમે અહીંયા જોશો કે વર્તુળ પર ABC એક ચાપ છે. તેને વર્તુળ પરના કોઈ ત્રણ નિશ્ચિત બિંદુઓ વડે દર્શાવી શકાય છે. અહીં આ ચાપમાં બે બિંદુઓ એ અને સી ચાપના અંત્યબિંદુઓ છે અને વચ્ચે એક બિંદુ બી પણ છે. આથી આપણે આ ચાપને ABC લખીએ છીએ, એટલે કે તેને ચાપ ABC કહેવાય છે, જે વર્તુળનો જ એક ભાગ છે. ચાલો આપણે આવી કેટલીક બીજી ચાપ પર નજર નાખીએ. હું આ વર્તુળને જોઈને કહી શકું છું કે અહીં એક ચાપ PQR છે અને બીજો ચાપ PSR છે. હવે આ બંને ચાપ વર્તુળના અડધા ભાગ છે. વર્તુળના આ અડધા ભાગને અર્ધવર્તુળ કહેવાય છે. આમ અર્ધવર્તુળ પણ એક ચાપ છે. હવે જોઈએ કે વર્તુળનો આંતરિક ભાગ અને બાહ્ય ભાગ શું છે. આ આકૃતિને ધ્યાનથી જુઓ. તેમાં પીળા રંગનો ભાગ છે, તેને વર્તુળનો આંતરિક ભાગ કહેવાય છે. તેનો અર્થ એ છે કે જે કંઈ વર્તુળની અંદર છે તેને વર્તુળનો આંતરિક ભાગ કહેવાય છે. જે કંઈ વર્તુળની બહાર છે, એટલે કે વાદળી ભાગમાં આવેલ છે, તેને વર્તુળનો બાહ્ય ભાગ કહેવાય છે. વર્તુળનો બાહ્ય ભાગ માત્ર વાદળી રંગ સુધી સીમિત નથી, પરંતુ તેનાથી આગળનો બધો ભાગ પણ તેમાં સમાયેલ છે.
અને જે કંઈ વર્તુળના પરિઘ ઉપર આવેલું છે તેને આપણે વર્તુળ ઉપર છે તેમ કહી શકીએ છીએ. માટે પરિઘ પર આવેલા કોઈ પણ બિંદુ વર્તુળ પરનું બિંદુ છે તેમ કહેવાય. તો હવે આ ત્રણ રેખાખંડો AO, OB અને OCને જુઓ. તમે જોશો તો બિંદુ એ વર્તુળ પર છે, બિંદુ બી વર્તુળના આંતરિક ભાગમાં છે અને બિંદુ સી વર્તુળના બાહ્ય ભાગમાં છે. આપણે અહીં જોઈ શકીએ છીએ કે રેખાખંડ OB એ રેખાખંડ OA કરતાં નાનો છે અને રેખાખંડ OC એ રેખાખંડ OA કરતાં મોટો છે. આ પરથી કહી શકાય કે વર્તુળના કેન્દ્ર અને તેના આંતરિક ભાગમાં આવેલ કોઈ બિંદુને જોડતો રેખાખંડ હંમેશા વર્તુળની ત્રિજ્યા કરતાં નાનો હોય છે. તેમજ વર્તુળના કેન્દ્ર અને તેના બાહ્ય ભાગમાં આવેલ કોઈ બિંદુને જોડતો રેખાખંડ હંમેશા ત્રિજ્યા કરતાં મોટો હોય છે.